Babra પોલીસે ભાવનગરના એક હીરા દલાલની હત્યા કરી અને જાહેરમાં સળગાવવામાં આવી રહી હતી તેવા જ સમયે રેડ પાડી અને 3 વ્યક્તિઓની ધરપકડ કરી લીધેલી છે. કાયદેસરની કાર્યવાહી તેમના દ્વારા હાથ ધરવામાં આવેલી છે. ભાવનગરથી હીરા દલાલની હત્યા કરી લાશ સળગાવવાનો મામલો. babra પોલીસે ભાવનગરના હીરા દલાલના 3 હત્યારાઓને રંગે હાથ ઝડપી પાડેલા હતા. બાબરાના ધરાઈ નજીક એક યુવકને સળગતી હાલતમાં મૃતદેહ મળેલો હતો. ધરાઈના કૃષ્ણનગર વિસ્તારમાં એક યુવકને સળગાવેલો હતો. ગત મોડી રાત્રે આગની જ્વાળા જોઈ પોલીસ પહોંચેલી હતી ત્યારે એક યુવકની લાશ સળગતી હતી. ભાવનગરના તળાજા ખાતે હીરાના દલાલને ગળે ટૂંપો આપી આ હત્યા કરવામાં આવેલી હતી. હીરાના દલાલની લાશના નિકાલ માટે હત્યારા ફોર વ્હીલ કાર લઈ બાબરાના ધરાઈ પહોંચેલા હતા અને હત્યા થયેલ યુવકની લાશને ડીઝલ નાખી સળગાવવા જતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી. babra પોલીસે હત્યારા 3 આરોપીઓને રંગેહાથ ઝડપી પાડેલા હતા. પોલીસે કિશન ઉર્ફે કાનો ઘનશ્યામ ચુડાસમા, મનહર કિશોર ખસિયા અને રાહુલ રમેશ પરમાર એમ ત્રણેય આરોપીઓને ઝડપી પાડેલા છે. ત્રણેય હત્યારા ભાવનગરના સ્થાનિક રહેવાસી છે. હીરા વેચવા તળાજા જવાનું કહી હીરા દલાલની હત્યા કરી નાખેલી હતી અને રૂપિયા 5 લાખના હીરા અને 70,000ની રોકડ લઈ હત્યારાઓએ હત્યા કરેલી હતી. amreli ડીવાયએસપીએ ઘટના સ્થળે પહોંચી ઘટનાનું નિરીક્ષણ કરેલું હતું. bhavnagar પોલીસ amreli ના babra આવવા રવાના થયેલી હતી.